આ વર્ષનું કઠોળ આમ જોવા જઈએ તો તમામ વસ્તુ આ વર્ષે વરસાદમાં આવી ગઈ છે. કપાસને સારો ફાલ ફૂલ લાગી ગયો હોય છે, મરચીને સારો ફાલ ફૂલ, કોઈ પણ જે આપણે ખરીફ પાક છે એને અત્યારે સારું ફાલે ફૂલે હોય છે. તો ખેડૂતને ફરીથી ખર્ચામાં એકડો ઘૂંટવો પડતો હોય છે. જો કે હવે આને રખાય નહીં, હવે આને ઉપાડી જ લેવા છે. હવે એમ થાય આ વર્ષનું કઠોળ તો કાંઈ થાય નહીં. રીતના અત્યારે હાવ પલ્લી જ ગયેલા છે, પરંતુ સૂકવી દઈશું એટલે આપણે ઓણકું વર નીકળે એવું કંઈક રડે એવું થઈ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, વરસાદ અત્યારે રાતે રાતે આવે છે, બે રાતથી તો આવે છે. અત્યારે વાદળા પણ ખૂબ સરસ મજાના છે આમ. અને આજે આપણે કંઈક વાત કરવી છે કઠોળ વિશે. તો દર્શક મિત્રો, આ આપણે જે ખેડૂત મિત્ર છીએ એમાં આપણે ખાવા પૂરતી કઠોળ તો વાવતા જ હોઈએ છીએ, જેમ કે ચોળી, મગ, અડદ, મઠ, એવું ખાવા પૂરતી આપણે કઠોળ થોડું થોડું વાવતા હોઈએ છીએ. પરંતુ આ વર્ષનું કઠોળ આમ જોવા જઈએ તો તમામ વસ્તુ આ વર્ષે વરસાદમાં આવી ગઈ છે. સાતમ આઠમ પહેલા જે આપણે વરસાદ આવ્યો એ તો અતિવૃષ્ટિ આવ્યો હતો, એમાં આપણી ચોળી પણ પાકી ગઈ હતી અને મગ પણ પાકી ગયા હતા. તો એ પણ ત્યારે જ્યારે પાકમાંથી આવ્યો ત્યારે વરસાદ આવ્યો તો ત્યારે બધું બગડી ગયું, બાબડી ગયું, હાવ કઈ એમાં લીધા રેખવું હતું નહીં, એટલે ઉપાડીને બધું બહાર નાખી દીધું. અને હવે અડદનો વારો પાડી દીધો છે. અડદ અત્યારે પાકમાંથી આવ્યા છે, ક્યાંક ક્યાંક શીંગું કાચી છે અને ક્યાંક ક્યાંક પાકી ગઈ છે. તો અત્યારે અડદમાંથી પણ વરસાદ દઈબો છે, તો એ પણ અત્યારે હાવ જો કે આમ થોડીક શીંગું છે હારી, બાકીની તો બધી અત્યારે બાબડી ગઈ છે. ને અત્યારે જે વરસાદ આવે, જો કે આમ તો હવેથી જે વરસાદ આવે એ બધા આપણે નુકસાનીના જ આવે છે, કારણ કે કપાસને સારો ફાલ ફૂલ લાગી ગયો હોય છે, મરચીને સારો ફાલ ફૂલ, કોઈ પણ જે આપણે ખરીફ પાક છે એને અત્યારે સારું ફાલે ફૂલે હોય છે. તો અત્યારે જે ફાલ ફૂલ હોય એ બધું અત્યારે સમાપ્ત થઈ જાય છે અને ખેડૂતને ફરીથી ખર્ચામાં એકડો ઘૂંટવો પડતો હોય છે. એટલે કે ફરીથી દવા, ખાતર ને ફરીથી પાછો કપાસ અથવા કોઈ અન્ય પાક હોય એને બેઠો કરવો પડતો હોય છે. પરંતુ આજે આપણે કંઈક કઠોળ વિશે વાત કરીએ છીએ. આ છે અમારા કંઈક અડદ, ઓલી બાજુ ને આ બધું એ બાજુ છે, આ કંઈક અમારા છે અડદ. તો આમાં ક્યાંક ક્યાંક શીંગું છે, તો હાલો થોડુંક જે હાથમાં આવી આપણે આજે લઈ લેવું છે. તો એના માટે આજે પહેલાં તો આપણે ઉપાડશું અડદ અને ત્યાર પછી આપણે એને, જો કે આને તો આમ ડાયરેક્ટ ધોકાવી નાખવાના હોય, પરંતુ અત્યારે સુકાય નહીં એટલે આપણે જે આ શીંગું છે એને સારી સારી એમાંથી તોડી લઈશું. તો સૌથી પહેલા આપણે ઉપાડીએ અડદ. જો કે આમ અત્યારે એ શીંગું સુકાણી તો નથી, પરંતુ આપણે તોડી આને સારી રીતે સૂકવી દઈશું. તો આ છે અમારા અડદ. આમ તો હજી થોડુંક થોડુંક પાણી પીતું હું, ત્યાં થોડાક હજી લીલા છે ને આ બાજુ ઓછું પાણી આવતું હું. એટલે જે મગફળીમાં આપણે કુંડી સાફ કરવા આપણે પાણી ભરતા હોય ત્યાં ક્યાંક હજી લીલી શીંગું છે અને આ બાજુ છે હાવ પાકી ગયા છે. અને આમાં ક્યાંક ક્યાંક શીંગું કાચી છે. જોકે હવે આને રખાય નહીં, હવે આને ઉપાડી જ લેવા છે. હવે એમ થાય આ વર્ષનું કઠોળ તો કાંઈ થાય નહીં. તો અત્યારે અડદ ઉપાડવાનું કામ ચાલુ છે અમારે વરસાદી વાતાવરણમાં. વાતાવરણ પણ એવું થઈ ગયું છે કે આમ કઈ ગમતું નથી ને રાત પાળી જ વરસાદ આવે છે પાછો, રાતે લાઇટ પણ નથી રહેતી. તો મોબાઈલ પણ ગામમાં ચાર્જ કરવા જવા પડે છે. ગામમાં ચાર્જ કરીને પછી બત્તી ને બધું ગામમાં જ ચાર્જ કરવા જવું પડે છે. આની લાઇટ પણ ઓછી રહી છે, કારણ કે ફોલ્ટમાં આવી જાય. તો આ રીતનું કંઈક આપણે અડદ ઉપાડી લેવું. જોકે અત્યારે પોચું થઈ ગયું છે એટલે ઉપાડવાની તો મજા આવે છે, પરંતુ આ જે અડદની જે શીંગું છે એ થોડીક અત્યારે છાંટો છાંટો વરસાદ આવે છે તો શીંગું ભીની ભીની છે. તો આપણે ઝાઝા નહીં પણ થોડા થોડા ઉપાડશું અને જેમ જેમ વાહુક છે એમ એમ ઉપાડતા જાહું અને આ જે શીંગું છે એને આપણે બીટતા જાહું. તો દર્શક મિત્રો, આ રીતના આપણે થોડા થોડા કંઈક બબે પાથરા પાથરો પાથરો એ રીતના વરસાદને નવરાઈ ન રહી અને આપણે અડદ જે કાંઈ હાથમાં આવે એ લઈ લઈશું. આ રીતના થોડા થોડા ઉપાડશું આપણે. બસ આ રીતના થોડોક પાથરો થઈ ગયો છે આપણે હવે. તો આ રીતના હવે થોડા થોડા આપણે જે પીપર હેઠે વરસાદ અત્યારે ચાલુ છે, ધીમો ધીમો ટટ થયું. તો આ રીતના આપણે ધીમે ધીમે હવે ચાલુ રાખીશું. તો દર્શક મિત્રો, આપણે હવે લઈ આવ્યા છીએ એક પાથરો અને હવે આપણે એને સારી સારી એવી શીંગો બીટી લઈશું. આમથી સારી સારી શીંગો બીટી લઈશું, પછી આને સુકવવા જોઈએ. જો આમ જોવા જઈએ તો આમાં પાણી તો અત્યારે પલળી જ ગયેલા છે.
આ રીતના અત્યારે પલ્લી જ ગયેલા છે. આ રીતના અત્યારે હાવ પલ્લી જ ગયેલા છે, પરંતુ સૂકવી દઈશું એટલે આપણે ઓણકું વર નીકળે એવું કંઈક રડે એવું થઈ જાય, નકર તો આ વર્ષે હાવ કઠોળ વગરના છીએ. આપણી ચોળી પણ હાવ પલ્લી ગઈ હતી એટલે એ પણ ઉપાડી નાખી દીધી છે અને મગ પણ પલ્લી ગયા છે, તો એ પણ અત્યારે ઉપાડી નાખી દીધા છે. અને હવે આ વારો પડ્યો છે અડદનો, એ પણ પાકમાં થઈ અત્યારે પલ્લી ગયા છે. અને અત્યારે હાલ આપણે પાસત્રી સોળી ને એવું તો થોડુંક વાવ્યું છે, પરંતુ એમાં અત્યારે રોગ જેવા દુનિયાની છે. વચમાં જે ગરમી પડી ને આપણે એમાં રાઉન્ડ તો એક માર્યો હતો, બધું હિસાબ થઈ જાય એવું, પરંતુ તોય થોડાક દિવસ કંટ્રોલમાં રહી હતી અને પછી પાછી ભેળા ગઈ હતી. તો અત્યારે જે પાસતરું આવ્યું એમાં પણ થાય એવી શક્યતા નથી. એટલે આ વર્ષે આપણે કઠોળ વગરના રહેવું એવો આપણો અંદાજ લાગે છે. આ વર્ષે લગભગ કઠોળના ભાવ પણ સારા રહે, કારણ કે આ વર્ષનું કઠોળ જો કે ઉનાળુ કઠોળ હોય એ તો સારું થઈ જતું હોય છે, પરંતુ જ્યાં ચોમાસું ખાવા પૂરતી જે આપણે થોડું થોડું કપાના સાહમાં અને એમ આપણે મગની આય ને ચોળીની આય ને એવું કરતા હોય, એ આ વર્ષે નથી લીધા રાખવું, કારણ કે વરસાદ જ આ વર્ષે ખૂબ જ એવા ભયંકર રીતે પડ્યા છે. ને જ્યારે કઠોળના પાક ફૂલ પાકમાંથી આવ્યા ત્યારે જ વરસાદ પાછા આવ્યા છે. તો આ રીતનું આપણું કંઈક અડદ ઉપાડવાનું કામ ચાલુ છે. તો દર્શક મિત્રો, આ રીતે આપણે કંઈક અડદ બીટી બીટીને અહીંયા સુકવતા જઈએ છીએ. આપણું આ ગોડાઉન છે, જો કે અત્યારે સુકવવા પણ ખૂબ તાણ પડે છે. તો આ રીતનું કંઈક જો સારો તો તડકો નીકળશે પછી આપણે એને બહાર સૂકવી દઈશું. અત્યારે તો આ રીતના આપણે સૂકવી દઈએ છીએ. ને બહાર પાછો વરસાદ પણ હવે ચાલુ થઈ ગયો છે. તો આપણે જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે બબે પાથરા પાથરો ને એ રીતનું કંઈક અડદ બીટવાનું કામ થોડુંક ચાલુ છે. અને હાલ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. થોડા થોડા, બહુ ફાસ્ટ નહીં પણ ધીમા ધીમા સાટા આવે છે. રાતે રાતે તો ખૂબ સારો એવો આવે છે. તો દર્શક મિત્રો, આ રીતે કંઈક આપણે અડદ બીટવાનું કામ ચાલુ છે અને વરસાદ રહે ત્યારે ધીમા ધીમા એમ આપણે બીટીએ છીએ. અને અત્યારે હાલ થોડો થોડો ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો, તો અત્યારે આપણે બીટવાનું પણ બંધ કરી દીધું છે. આપણે જે પેલા બતાવી એટલે આપણે બીટા છે. તો દર્શક મિત્રો, આ રીતના કંઈક અડદનું આ વર્ષે કઈ કઠોળ તો હાવ નહીં થાય. તો દર્શક મિત્રો, આ ચોમાસાનું અત્યારે વાતાવરણ છે ને, જો કે ચોમાસું લાંબુ ચાલવાની આગાહી પણ છે. જો કે ચોમાસાની હવે વિદાય તો થઈ જાય, પણ જે માવઠાના રૂપમાં વરસાદ થાય એ આપણા પાકને પણ ખૂબ નડશે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો. અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો. તો આવજો, રામ રામ, બાય બાય.